જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં જે આપણામાં એક પ્રચલિત શબ્દ છે ન્યોછાવર, તો આ ન્યોછાવર શું છે એના વિશે આપણે આજ ચર્ચા કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરજો, જેથી સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે આ ન્યોછાવર એટલે કે સમર્પણ, કુરબાન, ભેટ, ત્યાગ, ભોગ આપવો, વારી જવું, જતું કરવું, આ બધા અર્થમાં પ્રેમ અને પ્રસન્નતા હોય છે. ન્યોછાવરના જે કેટલાક અર્થ થાય છે તે પ્રસંગ અને ભાવ વગેરે દ્વારા યોજી શકાય. પુષ્ટિ સંપ્રદાયમાં ન્યોછાવર શબ્દ બહુ પ્રચલિત છે, વારંવાર તેનો ઉપયોગ થતો હોય છે. જેમ કે શ્રી ઠાકોરજી માટે વસ્ત્ર આભૂષણ પધરાવવા હોય ત્યારે આપણે ભાઈ શું શું ન્યોછાવર દેવાની આની તેમ કહીએ છીએ. સામગ્રી કે કોઈ ખાદ્ય પદાર્થ કે કાચો ભંડાર આપણે પધરાવવા જતા હોય બજારમાં તો કે ભાઈ આની કેટલી ન્યોછાવર દેવાની, આ શબ્દ આપણે વાપરીએ છીએ. માર્ગના પુસ્તકો, ગ્રંથો એ બધી પધરાવતા હોય ત્યારે કિંમતના બદલે ન્યોછાવર શબ્દ વાપરીએ છીએ અને છપાયેલો પણ એ પુસ્તકમાં એ જ છપાયેલો હોય ન્યોછાવર. તો ન્યોછાવર શબ્દના પ્રસંગો પ્રમાણે જુદા જુદા ભાવ હોય છે. આમ ન્યોછાવર શબ્દ બોલવામાં સાંભળવામાં આવે ત્યારે મીઠો અને પ્રેમભર્યો લાગે આ શબ્દ. આમ આપણે વસ્તુ, સામગ્રી વગેરે માટે ન્યોછાવર શબ્દનો ઉપયોગ કર્યો, પરંતુ પુષ્ટિ ભક્તિ માર્ગમાં જે ન્યોછાવરી છે તે સમર્પિત જીવન છે, ત્યાગમય જીવન. પોતાના શ્રી ઠાકુરજી માટે જીવન સમર્પિત કરવું, તેમની પ્રસન્નતા માટે અને તેમના સુખ માટે જીવન જીવવું, જે આપણે વાર્તા પ્રસંગો ઉપરથી જાણી શકાય છે. 84 252માં ઘણા પ્રસંગો એવા છે, એના ઉપરથી આપણને ખ્યાલ આવી જાય. આ રહ્યા તેમના જીવનના કેટલાક પ્રસંગો આપણે જોઈએ તો દામોદરદાસ હરસાનીજીએ પોતાનું જીવન, ગ્રહ, ધન, દોલત સઘળું શ્રી મહાપ્રભુજીને ન્યોછાવર કર્યું હતું અને તેમણે શ્રી ઠાકોરજી અને શ્રી મહાપ્રભુજી વચ્ચે કોઈ ભેદ જોયો નહીં. મામાના અતિ આગ્રહથી શેઠ પુરુષોત્તમદાસ ગયા યાત્રાએ. જવા માટે બે ગાડીઓ તૈયાર કરાવી. એક ગાડીમાં પોતે હતા. 5-6 ગાવ ગયા ત્યાં રસ્તામાં એક વેંગણ એટલે કે રીંગણાનું ખેતર આવ્યું. સુંદર બેંગણ રીંગણા જોતા જ પોતાના શ્રી ઠાકોરજી માટે લાયક છે તેવો ભાવ વિચારી ટોપલો ભરી ને સુંદર મજાના વેંગણ મોં માંગ્યા દામે એ ખરીદી લીધા.
ત્યારબાદ ગાડી પાછી ઘર તરફ લઈ જવા કહ્યું. હવે આ તરફ શ્રી મદન મોહનજીએ રૂકમણીને શયનભોગ તૈયાર કરવાનું કહ્યું. શેઠ આવ્યા, સુંદર વેંગણ રૂકમણીને આપ્યા. શ્રી ઠાકોરજીને ભોગ ધરાવી અને સમય થતાં ભોગ સરાવી શ્રી ઠાકોરજીને પોઢાડ્યા. વૈષ્ણવોને બોલાવીને મહાપ્રસાદ લેવડાવ્યો. સુંદર સામગ્રી જોઈ અને પોતાના શ્રી ઠાકોરજીને સ્મરવા શેઠ આપણે કાંઈ પણ બજારમાં અથવા ક્યાંય પણ એવી સુંદર સામગ્રી જોઈએ તો પહેલાં આપણા ઠાકોરજીને સ્મરણ કે અમારા પ્રભુ માટે લાયક છે, અતિ ઉત્તમ છે. એટલે આને પણ એવું સ્મરણ થયું રીંગણા જોતા. શેઠ શ્રી ઠાકોરજીને સુખ પ્રસન્નતા થાય તે માટે ગયા યાત્રાએ ન ગયા. જે ગયાજીમાં જતા હતા યાત્રાએ, તો ત્યાં ન ગયા અને પાછા વળી ગયા. જે મૂલ્ય કહે તે ખરીદી આપીને રીંગણા ખરીદી લીધા પ્રભુના પ્રભુ માટે. તેમાં ભાવની કોઈ ખેંચતાણ ન કરી. આ છે શ્રી ઠાકોરજી પ્રત્યે પ્રેમ ન્યોછાવરી. પોતે પુણ્ય મેળવવા માટે ગયા યાત્રાએ ન ગયા, પણ ઠાકોરજીનું સુખ એને પહેલાં વિચાર્યું. ક્ષત્રિય લોકમાં વહુ દીકરીઓ કાશીમાં કારતક મહા વૈશાખમાં ગંગા સ્નાન કરે છે, આવો એક નિયમ છે. શેઠે તેની દીકરી રૂકમણીને પૂછ્યું કે તને ક્યારેક કાર્તિક સ્નાન માટે જોઈ નથી? તો ત્યારે રૂકમણીએ કહ્યું કે જેને કોઈ કામના ઈચ્છા હોય તે કાર્તિક સ્નાન કરવા જાય. હું તો આ રીતે રોજ અહીંયા ઠાકોરજીની સેવામાં એ જે આનંદમાં નાહું છું, બીજું મને કાંઈ જોતું નથી. મંગળાથી શયન સુધીની સેવામાં એ રૂકમણી લીન હોય છે. એક સમયે શ્રી ગુસાઈજી કાશી પધાર્યા અને મણિકર્ણિકા ઘાટે સ્નાન કરવા પધાર્યા. ત્યારે રૂકમિણી પણ શ્રી મદન મોહનજીને સ્નાન કરાવીને પોતે શ્રી ગુસાઈજી પધાર્યા છે એટલે તેમના દર્શન કરવા ત્યાં આવ્યા હતા. શ્રી ગુસાઈજીએ રૂકમણીને પૂછ્યું, કેટલા દિવસે સ્નાન કરવા આવી? આ હા હા હા. ત્યારે રૂકમણીએ કહ્યું કે મહારાજ, 24 વર્ષે આવી છું. બોલો, ત્યાં ને ત્યાં રહે છે ગંગાજીના, તોય પણ 24 વર્ષે આવું છું. શ્રી રૂકમણીના વેણ સાંભળી શ્રી ગુસાઈજીનું હૃદય ભરાઈ આવ્યું. શું કામે? એથી કે સેવામાં કેટલી લીન છે કે ગંગા સ્નાન માટે પણ ફુરસદ નથી એને. તેથી શ્રી ગુસાઈજી રૂકમણીને જોઈ કહેતા કે શ્રી ઠાકોરજી આનાથી ક્યારેય ઋણમુક્ત નહીં થાય. આવું છે શ્રી ઠાકોરજી માટે જીવન સમર્પણ. મુરારીદાસ દીવાન નારાયણદાસને ત્યાં નોકરી તરીકે રહે છે, પરંતુ મુરારીદાસે ક્યારેય પણ પોતાની વૈષ્ણવતા જતાવી નહીં. જ્યારે નારાયણદાસ માસિક 12 રૂપિયા પગાર નક્કી કરે, 12 રૂપિયા નક્કી કરે ત્યારે મુરારીદાસ માસિક મહિને 8 રૂપિયા લઈશ, પરંતુ શરત કબૂલ આવે છે કે મારી શરત એ છે કે હું દરરોજ એક પ્રહર પછી આવીશ અને સાંજે 2 ઘડી રહેશે ત્યારે જતો રહીશ.
હવે આ કરાર તમને જો મંજૂર હોય તો નોકરી તરીકે મને રાખો. નારાયણદાસે કહ્યું ભલે. આમ ઓછો પગાર લેવાનો ભેદ નારાયણદાસ કાંઈ સમજ્યા જ નહીં કે શું કામ ઓછો પગાર કીધો. જ્યારે મુરારીદાસ કચેરીમાં આવતા ત્યારે તેનું તેજ જોતા નારાયણદાસ ચાકર લાગતા. કોઈ કામ લખવાનું હોય ત્યારે સામાન્ય સહુ દિવસના 4 પ્રહરના કામ એ કરી જાણતા. જ્યારે મુરારીદાસ આથી નારાયણદાસ અને બધા નવાઈ પામતા કે ભાઈ આટલું સ્પીડમાં અને ઝડપથી કામ પતાવી દેતા એ. પરંતુ મુરારીદાસનો આ ભેદ નારાયણદાસ પણ જાણી શક્યા નહીં. મુરારીદાસ શ્રી બાલકૃષ્ણજીની સેવા પ્રેમથી કરતા હતા અને શ્રી ઠાકોરજી પ્રત્યક્ષ તેમની સાથે વાતો કરતા હતા. સાનુભાવ હતો. શ્રી ઠાકોરજીને જે ગમે તે મુરારીદાસ પાસે માગી લેતા અને મુરારીદાસ દરરોજ નિત નવા મેવા લાવતા અને લાડ લડાવતા. નારાયણદાસ મુરારીદાસ શું શું કરે છે તે જાણવા માટે જાસૂસી દ્વારા માહિતી મેળવતા, પરંતુ કોઈ ભેદ જાણી શકતા નહીં. નારાયણદાસને આતુરતા થઈ, પરંતુ મુરારીદાસ પોતાના મનની વાત ન કરે, કારણ કે વૈષ્ણવ વિના પોતાના ધર્મનો પ્રકાશ કેમ કરે? વૈષ્ણવતા ગોપ્ય છે. આ જાહેર પ્રદર્શન કે વાહ વાહ મેળવવા માટે કે અમે સેવા કરીએ છીએ અને આજ મારે વહેલું વહી જવું, આજ મારા ઠાકોરજીને મારે મોડું થાય છે અને અમે બધી બજારમાંથી મેવો લેવો ને, આ કંઈ પ્રદર્શન નહીં કે કોઈને કહેવાની વસ્તુ નથી સેવા. તો આ જાહેર કેમ કરવું? તો એક વખત નારાયણદાસે મુરારીદાસને કહ્યું કે ભાઈ, મારે તમારું ઘર જોવા આવવું છે. ત્યારે મુરારીદાસે કહ્યું કે હું આપણા વચ્ચે થયેલ કરાર મુજબ તેટલા સમય પૂરતો ચાકર છું હો ભાઈ. હું તમારી નોકરી કરું, પણ આપણા જે કરાર નક્કી થયો એ પ્રમાણે જ તમારો નોકર છું, પછી નહીં. પછીના સમયમાં હું તમારો નોકર નથી. મુરારીદાસને એક પોતાના ઠાકોરજીનો આશ્રય હતો. આથી નિડરતાથી નારાયણદાસને નોકરીની કોઈ ખેવના કે પરવા કરવા વિના એને ઉત્તર આપી દીધો. આ છે શ્રી ઠાકોરજી પ્રત્યે પ્રેમ, પોતાનો ધર્મ ગોપ્ય રાખવો એ ન્યોછાવરી. હવે બીજો એક પ્રસંગ, વિઠ્ઠલદાસ કાયસ્થ એ નારાયણદાસના હાકીમ પાસે નોકરી કરતા તરીકે રહ્યા હતા, પરંતુ નારાયણદાસને પોતાની વૈષ્ણવતા ન જતાવી. એક વખત નારાયણદાસે વિઠ્ઠલદાસને પરગણાનો હિસાબ આપવા કહ્યું, ત્યારે પૂરો હિસાબ ન આપતા થોડી રકમ બાકી રહી ગઈ હિસાબમાં. હાલ મારી પાસે ભાઈ આ રકમ નથી, બીજી વખત પરગણોનો હિસાબ માટે મોકલશો ત્યારે એ રકમ પણ બાકી રહી ગઈ, ચૂકવી દઈશ. પરંતુ વિઠ્ઠલદાસને કેદખાનામાં પૂર્યા નારાયણદાસે.
કે ભાઈ તમે એ ના હાલે અને કોરડા મરાવતા હતા. પરંતુ વિઠ્ઠલદાસે નારાયણદાસને ભગવત સંબંધ ન જણાવ્યો. જો વૈષ્ણવતા જણાવે તો પોતાના દેવા માટે ધર્મ જાય. આ ધર્મ ગોપ્ય રાખવાની વાત છે. નારાયણદાસ શ્રી ગુસાઈજીના સેવક હતા, પરંતુ વિઠ્ઠલદાસે કહ્યું નહીં કે હું પણ ગુસાઈજીનો સેવક છું. જ્યારે નારાયણદાસે વિઠ્ઠલદાસને કહ્યું કે કેમ તમે એમ આને અમને કહ્યું નહીં, ત્યારે વિઠ્ઠલદાસે કહ્યું કે હું નોકરી કરવા આવ્યો હતો, પરંતુ મારી પાસે વૈષ્ણવતા વેચવા કે તમારી પાસે વૈષ્ણવતા વેચવા નહોતો આવ્યો હું. જ્યારે શ્રી ગુસાઈજીએ વિઠ્ઠલદાસના શરીરની આ સ્થિતિ જોઈને કહ્યું કે તે નારાયણદાસને તમારા ધર્મની વાત કેમ ન કરી કે હું પણ વૈષ્ણવ છું, એમ તમારે કહી દેવું હતું ને? ત્યારે વિઠ્ઠલદાસે કહ્યું, નોકરી કરી હતી પરંતુ માળા વેચી ન હતી, કેમ વેચી જાય માળા આપણાથી? વિઠ્ઠલદાસની દ્રઢતા વચન સાંભળી અને શ્રી ગુસાઈજીએ વિઠ્ઠલદાસને શ્રીમુખે કહ્યું કે તું ધન્ય છે કે આ માર્ગ પ્રત્યેની તારી ન્યોછાવરી છે. શ્રી ગુસાઈજીએ મધુસૂદન દાસને શ્રીનાથજીના બીડાની સેવા સોંપી હતી. એ પણ એક પ્રસંગ આવે જે ભલી ભાંતિ પાનની સેવા કરતા અને ઉષ્ણકાલ ગરમી જ્યારે બહુ હોય ત્યારે મધુસૂદન દાસ 4 પ્રહર રાત્રે પંખાની સેવા કરતા. એક દિવસ શ્રી ગુસાઈજી પાનઘરમાં પધાર્યા ત્યારે મધુસૂદન દાસને આંખમાં ઊંઘ આવતી હતી, હાથથી પંખો કરતા હતા. ત્યારે શ્રી ગુસાઈજી આ પ્રકારની સેવા જોઈ અને બહુ પ્રસન્ન થયા. વૈષ્ણવે સેવાનું આવું વ્યસન રહેવું જોઈએ. પ્રભુ પ્રસન્નતા માટે ત્યારે જીવ કૃતાર્થ થાય. શ્રી આચાર્યજી ભક્તિવર્ધની ગ્રંથમાં પણ આજ્ઞા કરે છે કે શ્રી ઠાકોરજીની સેવામાં શરીરની શુદ્ધબુદ્ધ ન રહેતા વ્યસન અવસ્થાની જેમ સેવામાં રત રહેવું જોઈએ. આ છે ન્યોછાવરી. તો આવા ઘણા બધા પ્રસંગો આપણને ન્યોછાવરીના મળે છે અને એ જ વૈષ્ણવની આપણી ખરેખર વૈષ્ણવતા કહેવાય કે આપણો ધર્મ આપણે ગોપ્ય રાખીએ. આ કોઈ